કચ્છના રાપર નગરપાલિકામાં 7 વોર્ડની 28 બેઠકને લઈ રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે. ભાજપ કોંગ્રેસના નેતાઓ બેફામ નિવેદનને લઈને રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે. તે લુખ્ખા ટપોરી કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો સહિતના નિવેદનને લઈ ભાજપ કોંગ્રેસ આમને સામને થઈ છે. નગરપાલિકા ચૂંટણીને લઈને કોંગ્રેસના ભચુ આરેઠિયા અને ભાજપના કુલદીપસિંહ જાડેજા આમને સામને આવ્યા છે. ત્યારે ભચુ આરેઠિયા પૂર્વ ધારાસભ્ય સંતોકબેન આરેઠિયાના પતિ છે. કુલદીપસિંહ જાડેજા રાપર વિધાનસભા ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાના પુત્ર છે. ચૂંટણીમાં મતદાન મથકો પર લુખ્ખા તત્વો દ્વારા બૂથ કેમ્પિંગ કરવામાં આવતું હોવાનું પૂર્વ ધારાસભ્ય સંતોક આરેઠિયાએ પત્ર લખીને સણસણતો આક્ષેપ લગાવ્યો છે. ભાજપ નેતા કુલદીપસિંહ જાડેજાએ જાહેર સભામાં કોંગ્રેસના લુખ્ખા તત્વો અંગેનો પત્ર લઈ વળતો જવાબ આપતા કહ્યું, રાપરમાં લુખ્ખા તત્વોની એવી હિંમત નથી કે કોઈ પણ આંગળી ચીંધી બતાવે. ભાજપ કોંગ્રેસ વચ્ચે કાંટાની ટક્કરને લઈ રાપર નગરપાલિકા કોના ફાળે જાય છે તેને લઈને સૌની નજર તે બાબત પર રહેલી છે.
ઉમેદવાર જીતે છે, પણ ક્યાંક કોઈક માણસોને આગળ આવવામાં આમ પાછળથી બારી આવતા એમ એવી વાતો કરે કે અમે પાછળ અત્યારે ચૂંટણી લડી, આમ કરી, પણ પાછળથી ફલાણો હેરાન કરે, ફલાણો હેરાન કરે. ત્યારે બધાને કીધું છે ને આજે જાહેરમાં અહીંયાથી કહું છું કે તમે બધા ખુલીને બહાર આવો. આ રાપરમાં કોઈની તાકાત નથી કોઈ લુખા ટપોરીની કે કોઈને પણ આંગળી ચીંધી બતાવે. અને આ આપના બધાના માધ્યમથી અહીં લાઈવ પણ ચાલુ છે, એના માધ્યમથી પણ હું એ બધાને અહીંથી સૂચના આપવા માંગુ છું કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. બાકી કોઈની તાકાત નથી કે રાપરની કોઈની બેન દીકરીની છેડતી થાય કે કોઈને ટુકારો દઈ શકાય. આ બધાને અહીંયાથી આપણે આ મીડિયાના માધ્યમથી ફરીથી કહું છું કે આ વાગડમાં રહેવું હોય, રાપરમાં રહેવું હોય તો કાયદામાં રહેવું પડશે. જો કોઈની પણ મસ્તી થઈ તો એને રાપર શહેર તો નહીં પણ આ તાલુકામાં પણ નહીં રહેવા દઉં, એનું પણ અહીંથી આપણે બધાને વિશ્વાસ અને ખાતરી આપું છું. એટલે આ રાપરની ચૂંટણી એક તાકાતથી લડવાની છે. આપણા ભારતીય જનતા પાર્ટીના
એ પત્ર મેં સંતોકબેન આરેઠિયા દ્વારા પત્ર લખાવ્યો છે. લખ્યો એટલા માટે પડવો છે કે આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં જે ગુંડાઓ બેફાન બન્યા છે અને બૂથ કેપ્ચર કરવાની કોશિશો કરતા હોય છે, વારંવાર કરતા હોય છે, ત્યારે સીસીટીવી કેમેરા દ્વારા એ લુખ્ખાઓ જે આમાં બૂથ કેપ્ચર ન કરી જાય એટલા માટે મેં સીસીટીવી કેમેરાની માંગ કરી છે. અને ચૂંટણી પંચ દ્વારા મેં અપીલ કરી છે કે આપ બધા બૂથોમાં જે 26એ 26 બૂથ છે એમાં સીસીટીવી કેમેરા પ્રોવાઈડ કરાવો.